સફાઈ કર્મચારીઓ દ્વારા જે આક્ષેપ કરવામાં આવેલ છે કે એકસો પાંત્રીસ કર્મચારીને કાઢી મૂકવામાં આવ્યા છે, જે અનુસંધાને હું આપને વાસ્તવિક હકીકત જણાવું છું કે ગાંધીધામ નગરપાલિકા સમયથી સફાઈ કામગીરી આઉટસોર્સિંગ એજન્સી મારફત કરવામાં આવતી હતી અને એજન્સી મારફત જ કામદારો રાખી અને કામગીરી કરવામાં આવતી હતી. એટલે નગરપાલિકા દ્વારા કોઈ મસ્ટર ઉપર કે ડાયરેક્ટ કોઈ કર્મચારીઓ રાખવામાં આવેલ ન હતા. અને નગરપાલિકામાં છેલ્લે જ્યારે દરબાર વેસ્ટ દ્વારા કામગીરી છોડી દેવામાં આવી વિવિધ કારણોસર, ત્યાર પછી વચગાળાની રાહત રૂપે અમે હાલના જે કોન્ટ્રાક્ટર છે શિવજીભાઈ વાઘેલા, એને એકસો પાંત્રીસ કર્મચારીઓ પૂરા પાડવા માટે વચગાળાનો વર્ક ઓર્ડર આપેલો હતો. અને એ વર્ક ઓર્ડરમાં સમયસર ટેન્ડર પ્રક્રિયા ન થતાં અને વહીવટી કારણોસર વિલંબ થતાં અમે વહીવટદાર સાહેબશ્રીના ઠરાવથી ત્રીસ છ બે હજાર પચીસ સુધી આ એની કામગીરી સોંપેલ હતી. એટલે કોઈ રાતોરાત કોઈને છૂટા કર્યા કે કર્યા એવું નથી. કોન્ટ્રાક્ટરશ્રીને અમે જે વર્ક ઓર્ડર આપ્યા છે એની નકલ પણ મારી પાસે જોઈએ તો મારી પાસે ઉપલબ્ધ છે. એમાં સ્પષ્ટ લખેલું છે કે તમારો કોન્ટ્રાક્ટ ત્રીસ છ બે હજાર પચીસ સુધી છે, ત્યાર પછી એનો કોન્ટ્રાક્ટ પૂરો થાય છે. એટલે અને બીજું, આ કર્મચારીઓ મહાનગરપાલિકાના ડાયરેક્ટ નથી, એટલે એને જો જાણ કરવાની થાય તો જે તે કોન્ટ્રાક્ટર્સે જાણ કરવાની થાય, કારણ કે અમારા વર્ક ઓર્ડરમાં સ્પષ્ટ છે. ઉપરાંત કોન્ટ્રાક્ટરશ્રી દ્વારા પણ અમને રજૂઆત કરવામાં આવેલી કે ભાઈ મારું એક્સટેન્ડ કરવાનું છે કે નહીં, પરંતુ આ વખતે મહાનગરપાલિકા વધુ સારી સુવિધા, વધુ સારી સફાઈ થાય અને લોકોની સુખાધિકારીમાં વધારો થાય તે માટે પૂર્વ ઝોન અને પશ્ચિમ ઝોન એમ બે ઝોનમાં ટેન્ડર બહાર પાડી અને એજન્સીને આમંત્રિત કરેલી અને તેમાં ભાવ મંજૂર થઈ ગયા છે. આજકાલમાં એજન્સીનો વર્ક ઓર્ડર આપી દેવામાં આવશે અને આખા ગામમાં જે આપણે ઘણા સમયથી જોઈએ છીએ કે સફાઈની સમસ્યાઓ છે તે હલ કરવા માટે ગાંધીધામ મહાનગરપાલિકાએ પ્રયત્ન કર્યો છે અને આ વખતે એજન્સી પણ નવી આવેલ છે, તેઓ કામગીરી સંભાળી લેવાના છે. વાત રહી આ કર્મચારીઓની, તો આ કર્મચારી ફરી વખત કહું છું કે મહાનગરપાલિકાના કોઈ કર્મચારી નથી, તેઓ આઉટસોર્સિંગ મારફત રાખવામાં આવતા હતા અને આઉટસોર્સિંગ એજન્સીને અમે વર્ક ઓર્ડરમાં જ સ્પષ્ટ લખેલું હતું કે ત્રીસ છ બે હજાર પચીસ સુધી તમારો કોન્ટ્રાક્ટ છે. એટલે એટલે મહાનગર અને તેઓને જાણ કરવાની કે આ છે એ બધી જવાબદારી જે કોન્ટ્રાક્ટર છે રાખવી જોઈએ, કારણ કે આઉટસોર્સિંગથી કામ થતું હોય, આપ તો જાણો છો કે એમાં સીધો કોઈ રોલ હોતો નથી. એટલે અને બીજું, હવે હાલમાં નવી એજન્સીનું નિમણૂક થઈ ગઈ છે, એટલે બે ચાર દિવસમાં એનું વર્ક ઓર્ડર બધું થશે અને કામગીરી વ્યવસ્થિત પૂર્વવત થઈ જશે.